Surat શહેરમાં એક પછી એક અસામાજિક તત્વો અને ગુંડા તત્વોની ગેરકાયદેસર મિલકતો પર દાદાનું બુલડોઝર ફરી રહ્યું છે. દાદાનું બુલડોઝર હવે સુરત શહેરના bhestan વિસ્તારમાં આવેલ bhestan ગોલ્ડન આવાસમાં ફર્યું. 8 જેટલા ગંભીર ગુનાનો આરોપી યુનુસ ખાન મુજફ્ફર ખાન પઠાણ ઉર્ફે ટેરીના ગેરકાયદેસર મિલકત પર બુલડોઝર ફર્યો. bhestan ગોલ્ડન આવાસના બિલ્ડિંગ નંબર 14માં ગેરકાયદેસર રીતે બાંધકામ ઊભું કરવામાં આવ્યું હતું. તેમજ ગોલ્ડન આવાસમાં માથાભારે યુનુસ ઉર્ફે ટેરી પોતાની ધાક ધમકી અને અસામાજિક તત્વો સાથે દાદાગીરી કરતો હતો. યુનુસ ખાન ઉર્ફે ટેરી ઉપર 8 જેટલા ગુનાઓ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા છે. ખાસ કરીને bhestan, પાંડેસરા અને ઉધના વિસ્તારમાં યુનુસ ઉપર ગુનાઓ નોંધાયેલા છે. આ સાથે પ્રોહિબિશનના ગુના એટલે દારૂ લે વેચના ગુનાઓ પણ નોંધાયેલા છે. bhestan police દ્વારા ગેરકાયદેસર યુનુસ ટેરીના બાંધકામનું demolition કરવામાં આવ્યું. bhestan પોલીસનો સ્ટાફ, એસીપી, ડીસીપી, પીઆઈ તેમજ એસએમસીના અધિકારીઓને સાથે રાખીને ગેરકાયદેસર બાંધકામનું demolition કરવામાં આવ્યું. માથાભારે યુનુસ ઉર્ફે ટેરીની આ સરકારી જમીનનો ગેરકાયદેસર demolition દૂર કરીને જગ્યા ખાલી કરવામાં આવી અને પોલીસે એક મેસેજ આપ્યો કે કોઈ પણ અસામાજિક તત્વો કે ગુંડા તત્વોનો કોઈ પણ ગેરકાયદેસર મિલકત હશે તો તેને તોડી પાડવામાં આવશે. Bureau report, Daily India TV.
આજરોજ આ bhestan police station વિસ્તારમાં આ ગુનાહિત આરોપી યુનુસ ખાન મુજફ્ફર ખાન પઠાણ ઉર્ફે ટેણીના જે ગેરકાયદેસર બાંધકામ છે તેનું એસએમસી દ્વારા demolition કરવામાં આવી રહ્યું છે અને પૂરતો પોલીસ પ્રોટેક્શન રાખવામાં આવેલું છે. આ યુનુસ ખાનની વિરુદ્ધમાં ટોટલ 8 ગુના સુરત શહેર પોલીસના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા છે, જેમાં 323, 326, 307ના ગુના નોંધાયેલા છે પાંડેસરા, ઉધના અને bhestan police સ્ટેશનમાં તથા આ ઉપરાંત પ્રોહિબિશનના ગુના પણ નોંધાયેલા છે.